આ પહેલા તો આ બે છે એટલે પગ વગર તો ક્યાં હાલી ન જઈ શકાય. જો પગ શુદ્ધ હોય તો એના સિવાય શું કામ થઈ શકે? બેઠા બેઠા થાય કે પેટમાં નખાઈ શરીર હાલે? પછી હાથને માથું તો વાહે રહ્યા. આવું તો બોલતા હોય. અરે ભાઈ, એ એક સમય હતો. સમજો, દેશને ચલાવવા માટે, ધર્મને ચલાવવા માટે બધું કરવું પડે છે. એ સમય સમય અનુકૂળ કરવું પડે છે. એ શસ્ત્રની પૂજા તેદી હતી કે જેદી રાવણ, એ રાવણને પરાજિત રામે કર્યો દસમે દી, એ વિજયાદશમીથી આપણા આ દશેરા બધા જે આ દુર્ગાયું ને બુર્ગાયું જે કાંઈ હાલ્યું તે દુવાનું હાલ્યું છે. એથી બીજો ઉલ્લેખ નથી કોઈ ખરેખર નવરાત્રીનો. દસમે દી રાવણનો પરાજય કર્યો અને ત્યારથી ખરેખર આ શસ્ત્ર પૂજા, એટલે શસ્ત્ર પૂજા વિજયાદશમીને જઈ અને તેથી પ્રતિજ્ઞા કરવી જોઈએ જે પોતાને છત્રી કેવરાવતો હોય, ભલે પછી ગમે તે હોય. આ કોઈના કાંઈ ઘરનો ઠેકો થોડો છે. આ તો ઘણી જગ્યાએ હું તમને બતાવું, દાખલા છે આપણા ઇતિહાસોના. આ જેતપુરની માલિકુર કાઠી દરબારો મૂસું મેળતા રહી ગયા ને ઓલો જોગડો જે પડ્યો તો કેક મારી નાખ્યા ફૌજમાં જઈને. આ શું કોઈનો ઠેકો છે? આમાં કેટલાય ભાગી ગયા, દરબારો ઘણા હતા, ભાગી ગયા. આ જુનાગઢમાં રાનવ ઘણની વખતે. અને એક ભંગી હતો, એણે ખરેખર આ દેવાયતની ઘરે પહોંચાડ્યો નવઘણને, અને પોતે જાતે ખંજર ખાઈને મરી ગયો. આ કોઈના બાપનું છે આ કોઈ? હે? ભક્તિ કો, વીરતા કો, એનો કોઈનો કોઈને ઠેકો નથી. એ તો પરમાત્મા ગમે અહીંયા આપી દે, ગમે અહીં પ્રગટ થઈ જાય ને એ મૂછું મેળતા રહી જાય ને ઓલો મારી નાખે, એવું થોડું છે. હોવે. અને પહેલાના ઇતિહાસ મને કહો તો એ કહેવા જેવા નથી, ને કે મરાણા છે કોણ છે ને માર્યા કેણે છે એ મને ખબર છે, ઇતિહાસ મને મેં જોયા છે. બાકી બીજે તો મૂછું મેળ્યું વાહ ઉભરી રહી. અને અત્યારે એવું કરે, બીજાને આઘા કરી દે, એટલે ઠેકો નથી આ કોઈનો. આ તો પરમાત્મા જેનામાં જે રતિ નાખે, જેનામાં જે પ્રકાશ મૂકે, એ વીરતા, ભક્તિ કે સંસ્કારો, એ ઊંચા નીચા સંસ્કારો કોઈ અમુક કોમમાં જ હોય એવું નથી હોતું. આ તો ઉકેડામાંથી રતન શિવરી જેવા નીકળી પડે ભાઈ, કેવટ જેવા, ગુહ જેવા, સંપાતિ જેવા, જટાયુ જેવા નીકળી પડે. આ થોડો, હે, વાલ્મીકી જેવા, રંગાપારાથી જેવા, સજન કહાઈ જેવા, હે, ઓલી પિંગલા વેશ્યા જેવા આવા નીકળી પડે કંઈક રત્નો ક્યાંયથી ભાઈ સાહેબ? આ કોઈનો ઠેકો થોડા છે? કોઈ બ્રાહ્મણનો, સાધુઓનો, દરબારોનો, ઊંચા વેણનો ઠેકો થોડો છે? તમે જુઓ તો અને આમ જોવા જઈએ ખરેખર ઇતિહાસો જોઈએ ને તો દરબારો ને બ્રાહ્મણો તમે જુઓ આપણી પુરાણો તો ઈ જ રૂગા રાક્ષસ થયા છે. અને ઓલા તો જો ને સરભંગી ને ભારદ્વાજ ને સુપત ને વાલ્મીકીજી ને વશિષ્ઠજી, હા હમણાં હું બધા વર્ણવી ગયો, એ બધા નીચ કોમમાં એ બધા બ્રહ્મ ઋષિઓ થયા, નાર્યા બધા બ્રહ્મ રાક્ષસ થયા. હે, આ રાવણ, એની રાવણનું કુળ બધું કોણ હતું? બ્રાહ્મણ હતું. એ બધા, એ કેટલા બ્રાહ્મણો મરાણા હરામે માર્યા, એ બધા બ્રાહ્મણો હતા. લ્યો, એ બ્રાહ્મણ બધી રાક્ષસ થયા બધા. આ હરણાકશ ભેરા હતા, કંસ ભેરા હતા, એ બધા જે મરાણા એ બધા દરબારો હતા, એ રાક્ષસો ન થયા. બીજી કોમમાં કોઈ રાક્ષસો કોઈ પ્રગટ દેખાતા નથી બરાબર આપણી પુરાણોમાં, ઇતિહાસોમાં. આ બે કોમમાં ઘણા થયા છે. હું તો પુરાણો જોઈને કહું છું, આપણે કાંઈ બીજી મને ખબર નથી. હું તો આપણા શાસ્ત્રો જોઈને કહું છું, શાસ્ત્રોમાં આમ લખેલું, હાસો ખોટું તો બસ તમારે નક્કી કરવાનું, પણ શાસ્ત્રો કહે એટલે મારે તો હાસું માનવું પડશે જ, અને હાસું માનીને હું કહું છું. એટલે મારા વાલા, આ કોઈનો કોઈ આ ઠેકો આ નથી. માટે પાછા વરો, આ દેશને કાંઈ આપવું હોય તો અને આ ભેદ કાઢો, નકામ જ્યાં સુધી ભેદ નહીં જાય ત્યાં સુધી આપણી ગુલામી પણ નહીં જાય, ત્યાં સુધી બહારના બધા ફાવી જશે. બહારના લોકો ફાવશે, આપણામાં કોઈ દી એકતા આવવાની નથી. આપણે એકબીજાને ખરેખર દેખીને કોઈ દી હરખાવા નથી કે એકબીજાથી પ્રેમ કરવાના નથી. આપણો ભેદ ઊંચ નીચનો જ્યાં સુધી ઊભો છે ત્યાં સુધી આ દેશ બરાબર નહીં, અને આ ધર્મ પણ સ્થાનમાં એનામાં જે પૂરેપૂરું ન્યાયકારી હોય ત્યાં સુધી ન સહી કે, અને ત્યાં સુધી સમાજ એકબીજાને આપણે જોઈએ એટલી મદદ ન કરી શકીએ, જોઈએ એટલા આપણે નજીક ન આવી શકીએ. માટે હવે આ દૂષણને, આ રાક્ષસને કાઢવા દેશમાંથી. આથી મોટો કોઈ રાક્ષસ, આથી મોટો કોઈ દૂષણ, સમાજને પીડવા વાળું, ભેડી નાખવા વાળું, આ ભેદ જે ઊંચ નીચનો ભેદ છે એથી મોટો કોઈ દૂષણ નથી આ દેશને બધાને હેરાન કરવા વાળું અને ધર્મને છિન્ન ભિન્ન કરવા વાળું આવું બીજું કોઈ દૂષણ નથી. અને જેથી આ દૂષણને ખરેખર સમજીને આપણે એને દેશવટો આપી દેશું, એનો નાશ કરશું તેથી કારણ. અને તમે વર્ણાશ્રમ જો ભગવાનનો માનતા હો તો અહીંયા આ બીજા દેશો છે બધા, અહીંયા કેમ કોઈ ભગવાન જો બનાવતા હોય તો આ ફોરેનમાં, અમેરિકામાં, દક્ષિણ આફ્રિકામાં, આ બધા દેશોમાં ભારત સિવાય કોઈ વર્ણાશ્રમ છે જ નહીં ક્યાંય. આ ભારતમાં જ એક જ છે. જો ભગવાને બનાવ્યું હોય તો બધામાં હોવો જોઈએ. હવે આ મારા સવાલનો ઉત્તર આપે કોઈ વિદ્વાન ભગવાન બનાવતા હોય તો બધા દેશોમાં, આખી જગતમાં હોય વર્ણાશ્રમ. એક ભારતમાં કેમ? એક ભારતને આ બધાડીને માયની માય ગાર લગાડીને અમને ગુલામ કેમ બનાયા? ભગવાને નથી બનાયા, અમે જાતે બન્યા છીએ. અમે આ જાતે બધું ઊભું કર્યું છે. બીજા દેશોમાં કોઈ વર્ણાશ્રમ ધર્મ નથી. બીજામાં તો કર્મ કરે એ ઊંચો છે. કોઈ બી કર્મ કરે સારું તો એ ઊંચો છે, કોઈ પુરુષાર્થ કરે તો ઊંચો છે, એ ગમે તે હોય. અમને જ આ ગાળ લાગી છે વર્ણ ધર્મ આશ્રમની. તો વાતો તો હજી ઘણીઓ છે વાલા, પણ હવે દી હાથમવામાં આવ્યો છે, સંધ્યાનો ટાઈમ થાય છે. એટલે સદગુરુ પરમાત્મા બીજા તો ઠીક, પણ આ શ્રોતાઓ તમે સાંભળો છો અને સદગુરુ પરમાત્મા સદબુદ્ધિ આપે અને ભેદ બુદ્ધિ કાઢો, અહંકાર દૂર થાય. અહંકારને જ ભગવાન હેરાન કરે છે, એનો જ નખો, એને ખાઈ જવો એ જ ભગવાનનું કામ છે, એનો નાશ કરવો એ જ ભગવાનનું ગરમ, હે ગરવ ગંજન ભગવાન છે. માટે આ અહંકારના દૂષણને, આ મોટા રાક્ષસને, આ રાવણનો રાવણ છે. આપ જુઓ, જો વર્ણાશ્રમ એવું હોય ને એ જે કહી ગયા એ પ્રમાણે જો પૂજવાનું હોય તો રાવણ કેમ પૂજનીય ન બન્યો? આ ભારતનો એ બ્રાહ્મણ હતો અને સારા કુળનો, પુલસ્તના દીકરાનો દીકરો, જેવો તેવો અને સપ્ત ઋષિએ માન્યો, વસેથી નીકળેલો નહીં, છતાંય આજ સુધી એનું કોઈ નામ નથી દેતું. હે, કંસ જાદવોમાં જાદવ હતો, પણ એ લગભગ કોઈ નામ નહીં આપતું હોય, ખબર હોય ત્યાં ત્યાં સુધી. હરણાકસે છત્રી હતો, પણ એનું હરણાકંસ હજી સુધી કોઈ નામ ન દેતું, એ છત્રી હતો. હે, આમ જુઓ તમે. માટે આ બીમારીને કાઢો, આ રાક્ષસને કાઢો અને સમદૃષ્ટિ પ્રભુને પ્રિય છે. બધાય પરમાત્માના સંતાનો છે. અરે માનવ નહીં, જીવ માત્ર પરમાત્માના ખરેખર સંતાનો છે એવું દૃષ્ટિથી જોવું જોઈએ. સનાતન એને જ કહે છે, એક માનવને નહીં પણ સનાતનમાં જીવ માત્રને ન્યાય મળવો જોઈએ, એનું નામ સનાતન છે. અને સનાતનનો બીજો અર્થ એ થાય કે સનાતન તત્વ પરમાત્મા છે, ત્રણેય કાળમાં જેમાં ફાર ફરક ના આવે એ પરમાત્માનું પૂજન, એની આરાધના, એનું ભજન, એનું ધ્યાન થવું જોઈએ. બાકી તો બધું ઠીક છે, બાકીનું જે બધું છે એ રાવણવાળી ભક્તિ છે. એક જ પરમાત્માનું પૂજન હનુમાનજીએ કર્યું, બીજે કોઈનું પૂજન રામ સિવાય? રાવણે તો ઘણા યજ્ઞો હવનો કર્યા, હનુમાનજીએ કાંઈ નહીં કર્યું, એ રામની સેવા જ કરી છે. જો બે પાત્ર છે રામાયણના. માટે જે કાંઈ કરો એ પરમાત્મા માટે કરો, પરમાત્માને અર્પણ કરો, એનું નામ ધર્મ છે. અને કાંઈ રાવણની લાઈનમાં છીએ તો રાવણની લાઈનમાંથી બહાર નીકળજો. કેમ કે આપણે સુખ હારું, પદ હારું, પ્રતિષ્ઠા હારું, પુત્ર હારું, પત્ની હારું કે પતિ હારું કે ધન દોલત હારું, જે પરમાત્માનો આપણે જે આરાધના પ્રાર્થના કે કાંઈ પૂજન કરીએ છીએ એ વેપાર છે, એ પૂજન નથી. એ જુગાર છે, એ પૂજન નથી. પૂજન તો પરમાત્મા અર્થે કરીએ, કાંઈ ન માગીએ ત્યારે એ પૂજન છે. તો આ વાત તો ગીતાજીના 13-14 અધ્યાયમાં આ વાત વર્ણવેલી છે કે તારો માંગવાનો અધિકાર નથી, તારું ફળ નક્કી કરવાનો અધિકાર નથી, ફળ તો હું આપીશ. તું ભજન કર, મારું સ્મરણ ધ્યાન કર, મારું પૂજન કર, એ જ તારો અધિકાર છે. તો વાલા, પરમાત્માથી કોઈ મોટું નથી, પરમાત્માના શરણે જાઓ. અને બીજી રીતે એ વાતને સમજાવું તો બધે નદીએ નદીએ ફરતા રહો તો આ ભારતમાં એટલી નદીઓ છે ને, તે કોઈ દી તમે જિંદગીમાં અહીંયા પહોંચી નહીં વળો, પણ એક દરિયાને પૂજી લ્યો તો બધી નદીઓ એની અંદર આવી ગઈ, તમારી બધી નદીઓનું પૂજન થઈ ગયું. એક જ પરમાત્માને પૂજો. ગીતામાં કીધું છે કે મારું પૂજન કરે એટલે બધું પૂજાઈ ગયું, 14 લોકનું પૂજન થઈ ગયું, કૃષ્ણ બોલ્યા છે. તે આપણે હવે ઠામ ઠામ દોડવું હોય તો દોડો, અને એ આપણા ભેદ વિચારોને લઈને આપણે દોડીએ છીએ. ભેદ કાઢો અપા. સદગુરુદેવની ઓમ શ્રી જય Hansnirvan, ઓમ શ્રી જય Hansnirvan, ઓમ શ્રી જય Hansnirvan. કથા પ્રસંગ પૂરણ ભયા જ શ્રોતા લોક, પુનઃ પ્રશ્ન કાલ કા ચલે કરો મત શોક. જો સુના હે કછુ કથા પ્રસંગ બડ ભાગ, તાકા જાય એકાંત મેં મન કરો તજ રાગ. ક્યા લાભ બિન મનન કે હોત જો બુદ્ધિમાન, જમ અવસ્થિ પ્રેજ બિના લાભ ઠિકાને હાન. અબ નિજ નિજ ગ્રહ કાજ કરો નિજ મિંત, કલ તત્કાલ હી બિરાજિયો ધરી પ્રીતિ કો ચિત્ત. નેમ ન કબહુ છોડીએ શુભ કારજ કા કોઈ, જબ લગ પ્રાણ શરીર મેં શ્રી હંસ નિભાવે છોય. નમો શુક્રાચાર્ય ગુરુ, નમો વ્યાસ વશિષ્ઠ, નમો સુરમુનિ અવતાર, નમો ભાણ ગુરુ ઇષ્ટ. રામ સાહેબ કી જય. શ્રી મહાયોગેશ્વર સદગુરુ સ્વામી શ્રી મોતીરામ સાહેબ કી જય. શ્રી મહાયોગેશ્વર સદગુરુ સ્વામી શ્રી ભાણ સાહેબ કી જય. શ્રી મહાયોગેશ્વર સદગુરુ સ્વામી શ્રી Hansnirvan સાહેબ કી જય. સનાતન ધર્મ કી જય. ઋષિ મુનિ અવતાર.